ભગવાન શંકરે માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા કેમ માગી? પૌરાણિક કથા અનુસાર પ્રાચીન કાળમાં એકવાર જ્યારે પૃથ્વી પર અનાજની કમી થઈ ગઈ હતી, ત્યારે માતા પાર્વતીએ અન્નની દેવી મા અન્નપૂર્ણાના રૂપમાં અવતરિત થઈને પૃથ્વીલોકમાં અન્ન ઉપલબ્ધ કરાવીને સમસ્ત માનવ જાતિની રક્ષા કરી હતી. જે દિવસે મા અન્નપૂર્ણાની ઉત્પત્તિ થઈ હતી ત્યારે માગસર મહિનાની પૂર્ણિમા હતી. આ જ કારણે માગસર પૂર્ણિમાના દિવસે અન્નપૂર્ણા જયંતિ મનાવવામાં આવે છે. માતા અન્નપૂર્ણા અન્નની દેવી છે. માનવામાં આવે છે કે આ દિવસે રસોડામાં ચૂલા, ગેસનું પૂજન કરવાથી ઘરમાં ક્યારેય ધનધાન્યની કમી નથી રહેતી અને અન્નપૂર્ણા દેવીની કૃપા સદાય બની રહે છે અને દાન પુણ્યનું પણ વિશેષ મહત્ત્વ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર કરજો. નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવો જાણીએ કે શંકર ભગવાને માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા કેમ માગી, આ કથા દ્વારા આપણે જાણીશું. પૌરાણિક કથા અનુસાર એકવાર જ્યારે પૃથ્વીલોકમાં અન્ન અને જળ સમાપ્ત થવા લાગ્યું ત્યારે માનવોમાં હાહાકાર મચી ગયો. પૃથ્વી પર દુકાળ પડ્યો, જેના કારણે જમીન વેરાન થઈ ગઈ અને ખેતરોમાં પાક સુકાઈ ગયો, જેને કારણે અન્ન અને જળનો અભાવ થઈ ગયો. ફળ, અનાજ અને પાણીને લઈને પૃથ્વી પર હાહાકાર મચી ગયો. સમસ્ત સંસારમાં જીવનમાં સંકટ પેદા થઈ ગયું. લોકો અન્નની કમીને કારણે ભૂખથી મરવા લાગ્યા. ત્યારે ઋષિમુનિઓ ભગવાન બ્રહ્મા તથા ભગવાન વિષ્ણુને આ સંકટથી અવગત કરાવ્યા. ત્યાર પછી બ્રહ્માજી અને વિષ્ણુજી સમસ્ત ઋષિમુનિઓની સાથે કૈલાસ પર્વત પર પહોંચ્યા. બ્રહ્માજીએ શિવજીને કહ્યું કે પ્રભુ, પૃથ્વી પર અન્ન જળની કમી થઈ ગઈ છે, આપ આ સંકટથી સૌનું રક્ષણ કરો. ભગવાન શિવે દેવતાઓને આશ્વાસન આપ્યું, બધું જ યથાવત થઈ જશે, બસ તેઓ શાંતિથી બનાવી રાખે. ત્યાર પછી ભગવાન શંકરે પૃથ્વીનું ભ્રમણ કર્યું. આ પછી માતા પાર્વતીએ મા અન્નપૂર્ણાનું રૂપ ગ્રહણ કર્યું. ભગવાન શિવે ભિક્ષુકનું રૂપ ગ્રહણ કર્યું અને માતા પાર્વતી પાસે, જે અન્નપૂર્ણાના રૂપમાં હતા, તેમની પાસે ભિક્ષા માગી.
એ ભિક્ષાને પૃથ્વીવાસીઓમાં અન્ન અને જળનું વિતરણ કર્યું. આ પ્રકારે બધા જ પ્રાણીઓને અન્ન અને જળની પ્રાપ્તિ થઈ. બધા જ ખુશીથી માતા અન્નપૂર્ણાનો જય જયકાર કરવા લાગ્યા. ત્યારથી દર વર્ષે માગસર પૂર્ણિમાના દિવસે મા અન્નપૂર્ણાની જયંતિ મનાવવામાં આવે છે અને માતા અન્નપૂર્ણાની પૂજા કરવામાં આવે છે. અન્નપૂર્ણાની જયંતિ અન્નનું મહત્ત્વ અને તેનું જ્ઞાન ધરાવે છે અને સંદેશો આપે છે કે ક્યારેય અન્નનો નિરાદર ન કરવો જોઈએ કે તેનો વ્યર્થ પણ ન કરવો જોઈએ. જેટલી જરૂરિયાત હોય તેટલું જ ભોજન બનાવવું અને એટલે અન્નની બરબાદી ન થાય. આ દિવસે લોકો અન્નદાન કરે છે અને કેટલી જગ્યાએ તો ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. અન્નદાતા ખેડૂતો પણ આ દિવસે સારી ફસલ માટે માતા અન્નપૂર્ણાની પૂજા કરે છે. મિત્રો, આપણે પણ અન્નનું મહત્ત્વ સમજીને કોઈ દિવસ અન્નનો બગાડ ન કરવો અને હંમેશા તેને માન આપવું. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી મળીશું નવી કથા વાર્તા સાથે.